કરીએ તો દેશના ખેડૂતોને પ્રધાનમંત્રી મોદીએ વધુ એક ભેટ આપી છે. PM કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો છે. તમિલનાડુમાં કોઇમ્બતુર ખાતેથી એકવીસમો હપ્તો રિલીઝ થયો. ગુજરાતના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂતોને નવસો છ્યાસી કરોડની સહાય અપાઈ. પીએમ મોદીએ ખેડૂતો સાથે વર્ચ્યુઅલી સંવાદ કર્યો તો વિશેષ સંબોધન પણ કર્યું. ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. કૃષિ બાગાયતની વિવિધ યોજનાના લાભાર્થી ખેડૂતોને સહાય મળી. લાભાર્થી ખેડૂતોને સહાય મંજૂરી પત્રોનું મુખ્યમંત્રીના હસ્તે વિતરણ થયું. દેશમાં અત્યાર સુધી અગિયાર કરોડથી વધુ ખેડૂતોને સહાય ચૂકવાઈ છે. વીસ હપ્તા દ્વારા ત્રણ પોઈન્ટ એકાણું લાખ કરોડથી વધુની સહાયની ચૂકવણી થઈ. ગુજરાતમાં ખેડૂત પરિવારોને એકવીસ હજાર છ્યાસી પોઈન્ટ એકતાલીસ કરોડની સહાય ચૂકવણી થઈ છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું કે દેશના નવ કરોડ ખેડૂતોને અઢાર હજાર કરોડની સહાય ચૂકવાઈ. ગુજરાતના ખેડૂતોને નવસો અડસઠ કરોડથી વધુનો લાભ મળશે. પીએમ મોદીએ ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. બીજથી લઈ બજાર સુધી ખેડૂતોના કલ્યાણની યોજના અમલી છે. આપણે ક્લાઇમેટ ચેન્જ જેવા પડકાર સામે કામ લેવાનું છે. એક પેડ માં કે નામથી ગ્રીન કવર પણ બનાવી શકાય છે. આપણે પ્રાકૃતિક ખેતી તરફ સૌએ આગળ વધવું પડશે. કાર્યક્રમમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું, પીએમ મોદીએ હંમેશા ખેડૂતોની ચિંતા કરી છે. અનેક નવી પહેલ તેમના દ્વારા કરવામાં આવી હતી.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જગતના તાત કહેવાતા ખેડૂતોના આર્થિક સામાજિક જીવનમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો છે. આઝાદીના દશકાઓ સુધી ખેડૂત આકાશી ખેતી કરતો રહ્યો અને પાક ધિરાણ માટે મોટા વ્યાજે પૈસા લઈને દેવાના ડુંગરમાં પણ ઘણી વખત ફસાતા રહ્યા છે. શ્રી મોદી સાહેબે ખેડૂતોને ખેતીમાં બે પાંદડે કરવા પૂરતું પાણી, વીજળી અને ખેતલક્ષી સુવિધાઓ પહોંચાડી અને વડાપ્રધાનશ્રીએ બીજથી લઈને બજાર સુધીના બધા તબક્કે ખેડૂતોને પડખે રહીને ખેડૂતોનું કલ્યાણ સુનિશ્ચિત કર્યું છે.
આજના આપણો જે પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો ડાયરેક્ટ ખેડૂતોને જઈ રહ્યો છે, ત્યારે તમામ ખેડૂતોને વિનંતી કરું છું. આપણે બધાને ખબર છે કે આપણી ખેતી એ બંજર થતી જાય છે, જમીન બંજર થતી જાય છે. એ લાઈનની અંદર વર્તમાન અને આવનારી પેઢી એ ખપરમાં હોમાઈ ન જાય, અનેક રોગનો ભોગ એ આપણે બની રહ્યા છીએ. ત્યારે માનનીય મુખ્યમંત્રીએ એક મિશન મોડ ઉપર આપણે જાણીએ છીએ પ્રાકૃતિક ખેતીને લીધું છે, ત્યારે આપણે સૌ એને અપનાવવા માટેના પ્રયાસો જેને થયું છે એ ઉદાહરણ તરીકે જોઈને આપણે આગળ વધીએ એવી પણ આજના દિવસે હું સૌ ખેડૂત મિત્રોને અપીલ કરું છું.
તો કિસાન સન્માન નિધિ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ મોટી જાહેરાત કરી છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે ગુજરાતમાં અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધી તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી જશે. પીએમ મોદીએ દિવસે વીજળી આપવાની શરૂઆત કરી હતી. પીએમ મોદીના નિર્ણયને અમે પૂર્ણ કરી શક્યા તે આનંદની વાત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વદેશી અપનાવવા પણ અપીલ કરી. પીએમ મોદીનો બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ છે. આપણે આત્મનિર્ભર બનવા તરફ આગળ વધવું જરૂરી છે. આત્મનિર્ભર બનવા આપણે સ્વદેશીને પ્રોત્સાહન આપવું જરૂરી છે તેવું સીએમએ કહ્યું.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું જે માનનીય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ અઠ્ઠાણું ટકા દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે, અઠ્ઠાણું ટકાની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે. આ પણ એક ખૂબ મોટો નિર્ણય માન્ય વડાપ્રધાનશ્રીનો અને આપણે એ પૂરો કરી શકે એ અમારા માટે આનંદની વાત છે. આજે દેશ જે પ્રમાણે આગળ વધી રહ્યો છે અને જે પ્રમાણે વૈશ્વિક જે પ્રમાણે માહોલ ઉભો થયો છે, એ માહોલમાં આપણે આગળ વધવા માટે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે આપણે સૌએ સ્વદેશીને સ્વદેશીને જેટલું પ્રોત્સાહન આપીશું એટલું આપણા માટે ખૂબ સારી રીતે જે માનનીય વડાપ્રધાનશ્રીનો બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ છે, તે વિકસિત ભારતના સંકલ્પમાં આપણે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સ્વદેશી અપનાવીને આત્મનિર્ભર તરફ આગળ વધીએ. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ.